નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય છે ગણિત, તેમાં સ્વઅધ્યયન પોથીનો ભાગ એક. આ ભાગ એકની અંદર પ્રકરણ ત્રણનો સમાવેશ થાય છે, જેનું નામ છે કેટલા ચોરસ. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી આવશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પાંચ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ dhoran 5 ganit swadhyay pothi ભાગ એકનું પ્રકરણ ત્રણ કેટલા ચોરસ, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીંયા પહેલું છે, દસ ચોરસની મદદથી અલગ અલગ પ્રકારના શક્ય તેટલા લંબચોરસ બનાવો. દસ ચોરસની મદદથી, તો અહીંયા કેટલા લીધા છે આપણે? આ ત્રણ અને બે પાંચ, અને નીચે પણ ત્રણ ને બે પાંચ. આ દસ ચોરસ લઈ અને આપણે લંબચોરસ બનાવ્યું. તે જ રીતે આ દસ ખાના લીધા છે, તો આ દસ ખાના લઈને પણ આપણે આ લંબચોરસ બનાવ્યું છે. આ આડું થયું છે, આ ઊભું થયું છે. ઓકે, બાકી અહીંયા આપણે જો બનાવવા જઈએ તો અહીંયા બને નહીં, કારણ કે આ બંને સરખા થઈ જાય, પરંતુ આપણને કેવા કીધા છે? અલગ અલગ કીધા છે. તો ઉપરની આકૃતિમાં દર્શાવેલ લંબચોરસ આ રીતે એક, બે અને ત્રણ બને છે. કયા લંબચોરસની પરિમિતિ સૌથી વધારે છે? તો દસ ગુણ્યા એક, જે આ આખી આડી આવી પટ્ટી હતી એની પરિમિતિ સૌથી વધારે થશે. કયા કયા લંબચોરસની પરિમિતિ સમાન છે? તો પાંચ ગુણ્યા બે લંબચોરસની પરિમિતિ સમાન છે, જે ચૌદ સેમી છે. આકૃતિ પરથી નીચેના પ્રશ્નના જવાબ આપો. તો અહીંયા આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ જોઈએ. તો પહેલું છે, આપેલ આકૃતિમાં કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થાય છે? તો આવા જે આખા ચોરસ હોય એક બે એવા ગણવાના છે, તો કેટલા થશે? વીસ થશે. બે અડધા ચોરસ મળી એક પૂર્ણ ચોરસ બનાવે છે, તો કે હા, ધારો કે આ બે અડધા છે, આ અડધું આપેલું છે ચોરસ અને આ પણ અડધું છે, તો આ બે અડધા ભેગા થાય તો શું થાય? એક આખું આવું ચોરસ બની જશે, આવું આખું ચોરસ. ઓકે, તો હા એવું બને છે, કારણ કે આ અડધું છે, આ અડધું છે, તો એક થઈ જાય ચોરસ, આ અડધું છે, આ અડધું છે, તો એક ચોરસ થઈ જાય, અને આ એક આ બંને ભેગા મળીને એક ચોરસ થઈ જશે, એટલે કુલ એક, બે અને ત્રણ ચોરસ આખા બનશે. બે અડધા ચોરસથી બનતા પૂર્ણ ચોરસની સંખ્યા કેટલી છે? તો ત્રણ. આ એક, આ બે અને આખું આ ત્રણ બનશે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તો ડી, આનું ક્ષેત્રફળ સૌથી વધુ, કારણ કે વધારે ચોરસ સમાયેલા છે અંદર અને આ રીતે. તો આ કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો બી અને સી, આ બંનેનું. કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો બી અને સી બંનેના. સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો કે ના. આકૃતિ પરથી પ્રશ્નના જવાબ આપો. દરેક આકૃતિનું ક્ષેત્રફળ લખો. એનું છ થશે, કારણ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ ખાના છે. બી આકૃતિનું તો આની અંદર પણ છ ખાના છે, તો છ ચોરસ સેમી. આકૃતિ સીમાં ચાર ચોરસ સેમી થશે. અહીંયા એક, બે, આ બે ભેગા થઈ જાય ત્રણ અને આ બે અડધા અડધા ભેગા થઈ જાય તો ચાર. આકૃતિ ડીનું ક્ષેત્રફળ તો ડીની અંદર પણ ચાર થશે, કારણ કે આવી જ આકૃતિ છે, સાઈડમાં ફેવરેલી છે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન થશે? તો એ અને બીનું થશે અને સી અને ડીનું થશે. તેરમું, એક આકૃતિની બે બાજુઓ દોરેલ છે. બંધ આકૃતિ એવી રીતે દોરો કે જેનું ક્ષેત્રફળ ચાર ચોરસ સેમી કરતાં વધારે થાય. ચાર કરતાં વધારે થવું જોઈએ. તો આ એક, બે, ત્રણ, ચાર અને આ બે મિલાવી દઈએ અડધા અડધા તો પાંચ અને આ છ, ચાર કરતાં વધુ થયું. તો આ રીતે આકૃતિ દોરી શકાય. અહીં સોળ ચોરસ સેમી ક્ષેત્રફળનો ચોરસ આપેલો છે. અહીંયા સોળ બધા ખાના કેટલા છે? ચાર અને ચાર ઊભા ચોકું ચોકું સોળ. તો એક સીધી રેખા એવી રીતે દોરો જેથી બે સમાન ત્રિકોણ બને. એક સીધી રેખા એવી રીતે દોરો, તો સીધી રેખા આપણે આ રીતે દોરીએ તો આ પણ ત્રિકોણ બન્યું, આ પણ ત્રિકોણ બન્યું, બરાબર. એક સીધી રેખા એવી રીતે દોરો જેથી બે સમાન લંબચોરસ બને. તો એક આ સીધી આ રીતે દોરી દીધી, તો આ એક લંબચોરસ આ બન્યું અને બીજું લંબચોરસ આ બન્યું. એક સીધી રેખા એવી દોરો કે જેથી ચાર સમાન ત્રિકોણ બને. ચાર સમાન ત્રિકોણ, તો એક સીધી પાછી આ રીતે દોરી દીધું તો કેટલું? એક આ ત્રિકોણ બન્યું, આ બે, ત્રણ અને આ ચાર ત્રિકોણ સરખા સમાન બની ગયા. બે સીધી રેખા એવી દોરો કે જેથી તે એક લંબચોરસ અને બે સમાન ત્રિકોણમાં વિભાજિત થાય. એક લંબચોરસ અને બે સમાજિત બે સમાન ત્રિકોણમાં વિભાજિત થાય. તો એક આ રીતે દોરીએ તો આ એક આખો, જો આ બ્લુ કલર લઈ લઉં, એક આખો આ લંબચોરસ છે, તેની અંદર આપણે આ એક રેખા દોરી તો આ પણ ત્રિકોણ બન્યું, આટલો ભાગ, અને આ ભાગ પણ ત્રિકોણ બન્યો. તો આ રીતે તમે દોરી શકશો. આકૃતિ ઉપરથી પ્રશ્નોના જવાબ લખો. તેમાં બાજુની આકૃતિમાં કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થાય છે? એક અને આ બે, તો અહીંયા બે આવશે. બાજુની આકૃતિમાં અંદાજિત ક્ષેત્રફળ કેટલું થાય? તો નવ ચોરસ સેમી અંદાજિત કાઢવું પડે, બે અડધા હોય તો એને આખું ગણી લેવું પડે. તમારા નામનો જ અક્ષર પ્રથમ અક્ષર દોરી રંગ પૂરી તેનું અંદાજિત ક્ષેત્રફળ શોધો. તો અહીંયા એચ દોરેલો છે, છવ્વીસ ચોરસ સેમી ક્ષેત્રફળ મળે, કારણ કે છવ્વીસ ખાના થાય, અંદરના જે ગણશો આખા ખાના તો છવ્વીસ મળશે.
અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, તેમાં કઈ કઈ આકૃતિમાં ક્ષેત્રફળ સમાન થશે? તો આ એ અને બીમાં સમાન થશે. સૌથી વધુ ક્ષેત્રફળ કઈ આકૃતિનું છે? આ એ અને બીનું થશે. આકૃતિ બી અને ડીમાં સૌથી વધુ ક્ષેત્રફળ કોનું છે? તો આ બીનું થશે. આકૃતિ બી અને ડીમાં કોની પરિમિતિ ઓછી છે? તો ડીની પરિમિતિ ઓછી થશે. આકૃતિ સીની કેટલી પરિમિતિ છે? તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, સોરી એક અને બે, બે છે, તો અહીંયા આકૃતિ સીની પરિમિતિ ચૌદ સેમી મળે છે. આકૃતિ બીની પરિમિતિ કેટલી છે? તો આકૃતિ બી છે તેની પણ પરિમિતિ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ બનશે. આકૃતિ બીની પણ ચૌદ સેમી થશે. સાતમું, કઈ આકૃતિની પરિમિતિ તેના ક્ષેત્રફળ કરતાં બમણી છે? તો એ અને બી. નીચે આપેલ આલેખ પત્રમાં જુદા જુદા પર્ણોની આકૃતિ દોરેલ છે, જેને આધારે નીચેના પ્રશ્નના જવાબ લખો. અહીંયા પર્ણ એ આપેલું છે, પર્ણ બી, પર્ણ સી. તો કયું પર્ણ સૌથી મોટું છે અંદાજે ક્ષેત્રફળ? તો સી પચીસ ચોરસ સેમી, આમ પર્ણ મોટું છે. કયું પર્ણ સૌથી નાનું છે? તો એ નામનું પર્ણ છે તે સોળ ચોરસ સેમી છે. પર્ણ બીનું અંદાજે ક્ષેત્રફળ તો બાવીસ ચોરસ સેમી છે. તો આ રીતે તમે ક્ષેત્રફળ અને પરિમિતિ શોધી શકશો. આશા રાખું કે આ સારી રીતે તમને સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.